સુરતના મહિધરપુરા ખાતે આવેલ ગલી મંડીમાં કુંભાર શેરી ખાતે વિનાયક યુવક મંડળ અને ગલેમંડી ચા રાજા ગ્રુપ દ્વારા પ્રથમ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ સાથે બહેનોએ પણ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, G twenty four news channel team ખાસ કરીને સુરત શહેરના ગલેમંડીના કુંભાર શેરીની અંદર છે. રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ છે, ત્યારે અહીંયા વિનાયક યુવક મંડળ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ફક્ત પુરુષો જ નહીં પરંતુ મહિલાઓ પણ રક્તદાન કર્યા છે. આ વિનાયક ગ્રુપના જે રાજુભાઈ છે પ્રમુખ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર. આ પેલું છે આયોજન આપનું, કેટલી બોટલ આમ એકઠી કરવાનું નિયંત્રણ છે?
આ પહેલું વર્ષ છે. અમારી ગણતરી બસો બોટલની છે.
અત્યારે કેટલા વાગે શરૂ થયું છે?
દસ વાગે.
અચ્છા, અત્યાર સુધી કેટલી બોટલ
અત્યારે સિત્તેરથી પંચોતેર થઈ ગઈ છે. હા, ચાર વાગ્યા સુધી ચાલશે.
થઈ ગઈ અને આમ કેટલા વાગ્યા સુધી ચાલશે? આ સિવાય તમે સેવાઓના કયા કયા કામો કરો છો?
સેવામાં અમે બ્લડ ડોનેટ કર્યું તે પ્લસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમે જે રમાડીએ છીએ એમાં સેવાનું કામ કરીએ. ક્રિકેટનું આયોજન ગણપતિનું કરીએ છીએ.
જી સરસ સરસ. આપનું નામ?
વૈશાલીબેન રાણા.
હા, વૈશાલીબેન, શું કહેવા માંગો છો? અમે જાણ્યું છે કે મહિલાઓએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું.
અમે ઘણા બધા રક્તદાન કર્યું, અમને ઘણો આનંદ થયો. ઘણા ભાઈઓએ પણ રક્તદાન કર્યું અને શાંતિથી અમારું કામ પૂર્ણ થયું.
આપ હમણાં રક્તદાન કરી રહ્યા હતા, અમે જોયું. પહેલી વાર કર્યું છે આપે?
હા હા, ફર્સ્ટ ટાઈમ કર્યું છે.
કેવું લાગ્યું છે જ્યારે તમારા લોહીનું તમે દાન કરતા હતા ત્યારે?
સારું લાગ્યું.
અચ્છા, આપનું નામ?
આરતી નરેશ રાણા.
હા, તમે શું કહેવા માંગો છો?
અમે રક્તદાન કરીને અમને જાગૃતતા મળી છે અને ફર્સ્ટ ટાઈમ કરીને મને બહુ આનંદ થયો છે. ને નેક્સ્ટ હું હમણાં કરીશ, અમને ફોર્મ રેડી છે, બસ હું કરવાની તૈયારી છે.
તમે કરી લીધું કે હવે કરશો?
હું બહુ જાગૃત છું કે
જે લોકોમાં ડર છે કે રક્તદાન કર્યા પછી આપણે નબળાઈ આવી જાય, એવું સાચું?
ના ના એવું કંઈ ના.
જી જગદીશભાઈ, તમે પણ ઉપસ્થિત થયા છો, શું કહેવા માંગો છો?
આપણે જે રક્તદાન કરીએ છીએ, રક્તદાનથી બીજાના અમુકના જે જીવની કોઈ તો પ્રોબ્લેમ થતી હોય, બ્લડની જરૂર હોય તો બ્લડ આપવાથી તેના જીવ બચી જાય છે. એટલે તમામ જનતાએ બ્લડનું ડોનેટ કરવું જ જોઈએ અને અત્યારે મેં બ્લડ ડોનેટ કર્યું છે. આવી રીતે મેં બારમી વાર બ્લડ ડોનેટ કરેલું છે. અને અહીંયા અત્યારે આ જે પ્રોગ્રામ છે એ પહેલી જ વાર અહીંયા થઈ રહેલો છે. પણ અહીંની જે જનતા અને અહીંના ગ્રુપના જે ગલે મંદિર ગ્રુપ છે એ બહુ જાગૃત છે અને સેવાના કાર્ય માટે એકદમ તટસ્થ કામ કરે છે. જય હિન્દ.
અમે અહીંયા શેરીમાં પહેલી વાર રક્તદાન કેમ્પ કર્યો છે. અમે બહાર બહુ આપ્યું છે. અમે પહેલી વાર અહીંયા એમ કહ્યું, આયોજક કર્યું કે મોહલ્લાવાળા આયોજક કરે, અમે કોઈ ગરીબોને કામ લાગે આપનું રક્તદાન, એના માટે અમે આયોજક કર્યું છે.
મિત્રો, વિનાયક ગ્રુપ દ્વારા અહીંયા ભવ્ય રક્તદાન કેમ્પનું આજે રવિવારે આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અહીંના જે ગ્રુપના સભ્યો છે સહિત અન્ય પણ અહીંયા લોકો પોતાના રક્તનું દાન કરી રહ્યા છે. અહીંયા જે રક્તદાન કેન્દ્રના જે મેમ્બરો છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
પૂજા.
પૂજા, શું કહેવા માંગો છો, અત્યાર સુધીમાં કેટલા વ્યક્તિનું તમે અહીંયા રક્તદાનનું તમે કર્યું છે?
Sixty up, sixty up.
Sixty up છે. કેવું લાગી રહ્યું છે જ્યારે તમે કોઈને સોય હાથની અંદર ખૂંચાડો છો ત્યારે? રક્તદાન શું કામ કરવું જોઈએ?
દરરોજ એક મિનિટમાં ત્રણ જણને જરૂર પડે છે રક્તની.
અચ્છા, એક મિનિટમાં ત્રણ વ્યક્તિને.
હા, અને અમુક થેલેસેમિયા, સિકલ સેલ પેશન્ટ છે, એમને પંદર દિવસમાં એકવાર બ્લડ ટ્રાન્સફ્યુઝન આપવું જ પડે છે. એટલે એ ટાઈપ ઓફ એ ટાઈપના પેશન્ટ અને હા.
તમે સુરત રક્તદાન કેન્દ્ર તરફથી
દર્શન ચંદ્રકાંત રાણા.
દર્શન, પહેલી વાર રક્તદાન કરો છો?
હા, ફર્સ્ટ ટાઈમ છે.
કેટલા વર્ષથી તમારી ઉંમર? એજ
થર્ટી થર્ટીન
થર્ટી, ત્રીસ વર્ષમાં પહેલી વખત.
પહેલી ફર્સ્ટ ટાઈમ.
એટલે મિત્રોના કહેવાથી કર્યું કે તમારા મનથી જ કર્યું?
નહીં, મારા મનથી કર્યું છે.
કેવું લાગે છે અત્યારે તમે દાન કરી રહ્યા છો?
એકદમ મન પ્રફુલ્લિત છે.
આ મહામૂલ્ય દાન કહેવાય.
હમ.
રાણા યતીન.
કેટલામી વખત તમે રક્તદાન કર્યું?
આઠમી વાર, આઠમી વાર.
આમાં રક્તદાન કર્યા પછી લોકો કહે છે કે નબળાઈ આવે, એવું કંઈ નહીં?
ના, એ કંઈ જ નહીં, ચોવીસ કલાકમાં રિકવરી આવી જાય. અને રક્તદાન કરવું ખૂબ જરૂરી છે, કારણ કે કોઈ માનવ સર્જિત ફેક્ટરીમાં અથવા વૈજ્ઞાનિકની લેબમાં રક્ત બનતું નથી. જોકે માનવતાની નિશાની આપણે જ લોકોની મદદ કરવી પડે. થેલેસીમિયા નામની બીમારી છે જે નાના છોકરાઓને થાય છે. દર બે મહિને અથવા ત્રણ મહિને એ લોકોને લોહી ચડાવવું પડે તો જ એ લોકો જીવિત રહી શકે છે. એટલે બધાએ આ રક્તદાન કરવું ખૂબ જરૂરી છે.
કે થેલેસેમિયા સિકલસેમિયા છે તેને પંદર દિવસમાં એક વખત લોહી આપવું પડે છે અને દર એક મિનિટે ત્રણ વ્યક્તિ અહીંયા રક્તદાનની લોકોને જરૂર પડે છે અને રક્તદાન કરવું જ જોઈએ આપણે. G twenty four News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ગલેમંડી, કુંભાર શેરી, સુરત.